Surat શહેરના પોશ વિસ્તારમાં આવેલા જવેલર્સની દુકાનમાં ઇકો કારમાં આવેલા ચોરોએ કરોડો રૂપિયાની ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. કારમાં આવીને જવેલર્સની દુકાનમાં પ્રવેશ કરી સોના અને ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે અને આ કેમેરામાં 4 આરોપીઓ જોવા મળે છે, જેના આધારે પોલીસે ગુનો નોંધીને તપાસ કામગીરી શરૂ કરી છે. સુરત શહેરના ઉમરા વિસ્તાર ખાતે આવેલા ટર્નિંગ પોઈન્ટ નજીક ઓર્નામેન્ટ જ્વેલર્સ નામની દુકાનમાં આ ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. રાત્રિ દરમિયાન ઇકો કારમાં આવેલા 4 જેટલા લોકોએ દુકાનનું શટર ખોલી ચોરીને અંજામ આપ્યો હતો, જેમાં સોના અને ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. અંદાજે કરોડો રૂપિયાની ચોરીની તપાસ ઉમરા પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. જવેલર્સે પોલીસને પ્રાથમિક રીતે જણાવ્યું હતું કે શોપની અંદર ડિસ્પ્લેમાં રાખવામાં આવેલા 2 કિલો સોનું અને 1 કિલો ચાંદી લઈને તસ્કરો ફરાર થઈ ગયા છે. આરોપીઓ સૌ પ્રથમ ઇકો કારથી આવે છે અને ત્યારબાદ દુકાનનું શટર ઊંચું કરી કરોડો રૂપિયાના સોના ચાંદીની ચોરી કરી ત્યાંથી ફરાર થઈ જાય છે. તેમજ ડીવીઆર પણ ત્યાંથી લઈને ચાલ્યા ગયા હતા. આ સમગ્ર મામલે હાલ પોલીસે તપાસ કામગીરી શરૂ કરી છે. ચોરીની ઘટનામાં કોઈ જાણભેદું હોય તે દિશામાં પણ પોલીસે તપાસ શરૂ કરી છે. આ સમગ્ર મામલે તપાસ કરી રહેલા એસીપી વિજય મલ્હોત્રાએ જણાવ્યું હતું કે ચોરીની ઘટના અંગે જાણ થતાં હાલ અમે તપાસ કરી રહ્યા છીએ અને કેટલું સોનું અને ચાંદીની ચોરી થઈ છે તે અંગે અમે બિલ મંગાવીને તપાસ કરી રહ્યા છે. સીસીટીવીમાં દેખાતા લોકો કોણ છે તેને લઈને પણ તપાસ કામગીરી આરંભી છે.